જગ્યાએ ક્યાં આપણે ઉતર્યા હતા?
આરામ.
અહીંયા અહીંયા
Marked a location.
હમ. બે સ્કોડ, ત્રણ સ્કોડ,
3 થયા 32
અહીંયા આવી
પાંચ.
40 ઉપર હોઈ જાય. એ મારો માથ તારી માનો પીકો માથ.
હમ
ગન લેવા જઈશ. હાલો એકને પકડો, હું એકને પકડીને બેઠો. મને થોડે ના પાડો અસુરા. ગન લેમાં તો હાલ ઈજી ચડી ગઈ.
હમ હમ
Help!
એ
Watch out! Marked a location. Help!
કઈથી?
એકલો મને મેકીને વયા ગયો બોસ.
હમ ઓલા.
પાછળથી બંદા આવે. ઓલાને રિવાઈવ તો કર. બંદા આવી ગયા, લે હું કરું.
હમ
અરે ઓલાને રિવાઈવ કરવાનો હતો.
હા, કૂદી ગયું.
I need consumables. Help!
ગયો જતાવા ગયો.
હમ.
બહાર ના નીકળે હવે.
આ બંડા ગાડી કાઢી ગયા મારા મોઢાની સામે, આખી સ્કોડ.
Help!
અરે એક અંદર અંદર અંદર
Awesome.
આવ્યો આવ્યો. અરે હર્ષિલ
હમ હમ
માં ચોદામાં બારી ફેંકીને આવી ગયો.
Watch out!
કાંઈ વાંધો નહીં. હાલ ચીકા પીકા ચીકા પીકા.
હમ
હું અત્યારે ગામડામાં ઉતરી જાઉં, મારે ફાંકી ખાવી ને એટલે.
હમ
હા,
હમ
હાલ આ ગાડી પડી છે, મારે ઉપાધિ નથી. વાહ ગયો.
હમ. નીચે જ વયા છે, ક્વેરી બાજુમાં ઘટકા પાસે.
હવે યુનિકોર્ન બોલતે
અરે ઓપી.
ઉડાવી જ દો, ઉડાવી જ દો એના ને.
અરે વાહ. અરે એમ તો ફોર એની પાસે ભાઈ ભાઈ.
Awesome.
અહીંયા રિકોલ કરો તો હવે.
પીકીના માવા હાથ મેટા એટલે નહીં મારો તાર
અરે યુનિકોર્ન ભાઈ, તમારે તો ગ્લેશિયર છે ને.
વેસિયા નથી ઓલી યુનિકોર્ન હજી કે રોડું.
હર્ષિલભાઈ ન કરતા, થોડીક વાર ખમી જાવ, ત્યાં પહોંચી જાવ, કદાચ યુનુભાઈ મરી જાય તો.
અહીંયા ઉતરે હે બંદા. કરો ઓપી,
તારી બેન નો ભેગો હવે યુનિકોર્ન બોલો
કરો ઓપી.
Awesome.
1v3 ગ્રાફ.
Awesome.
અહીં એક ઉપર આવ્યો.
Help!
અરે યાર, આ માં કોગામનો
અરે યાર,
અરે યાર, ઉપરથી આવી ગયો બેન ચોદ.
Don't give up. Your teammates can still recall you.
ઉપરથી આવ્યો. ઈ નો આવ્યો હોત તો 1v4 થઈ જત.
1v4 જ હતું.
નીચો આવતો તો
હાલો,
બગી આવી કેમે મારે સીધો જો બબીતાજી. એ જેઠી આવી છે, જેઠી આવી છે. બબીતાજી આવ્યા, જેઠી આવી છે.
બબીતાજીને મારે.
Awesome. Thanks.
અરે રિવાઈવ નો ઓપ્શન કાનો આવે? હા, આવ્યો. બબીતાજીને ધોઈ નાખ્યો.
તો મને ખબર બી ટાઈમ
બબીતાજીને જઈ જા તો જેઠી આવી છે. બબીતાજીને પેટી તો લૂંટવા દે. હું ભાઈ ગયો લુખી પીટી ની આવી ભાઈ. હાલે જોતી મારે
Awesome.
કઈ યુનિકોર્ન તો એવું લાગે ખોટી.
બંધો અહીંયા રે, અહીંયા જો ડ્રોપ પડ્યો.
હા, પગ નતો.
અહીંયા રે, અહીંયા અહીંથી મારશે બંદાને.
આયરો ઉપર
હા જો
Watch out.
આયો મારો યુનિકોર્ન સ્નાઈપર છે.
હવે નહીં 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 નહીં, ઓપે ગયો.
અરે નો,
અત્યારે ભલે એક નોક કર્યો.
હાલો, જાવું હે કે ઓટો રિવાઈવ?
ના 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 ના, ભલે ઓટો રિવાય થઈ જાય, થવા દે.
ઓટો રિવાઈવ થઈ જાય.
જો ગાડી આવી.
હા, મરી ગયો, મરી ગયો.
પાછળથી આવી, પાછળથી દાસી આવી.
Help! Help! Watch out.
હાલો ગયો અહીં.
ઓપી.
અહીંયા રે.
Awesome.
હા,
1v2 clutch. ધંધિયો નો પીટો ભરવા ઉપર બોલ.
હવે કાંઈ ઘટે નહીં, હવે કાંઈ
Awesome.
અહીંયા ઉપર બંદા આવ્યો.
Watch out.
ઘટતું બટતું છે નહીં. હીલ કર દો જરાક.
મારું નેટ જાય છે પાછું.
હાલો એક ગયો.
Awesome.
હાલો બીજો ઝોનમાં.
હાલો હાલો, હજી ઝોનમાં જવાનું આપણે.
હાલો એ ગયો. ઓટો રિવાઈ નહીં થાય, ઓટો રિવાઈ નહીં થાય, ઓટો રિવાઈ નહીં થાય, નહીં થાય લગભગ, નહીં થાય, નહીં થાય.
અરે ઓલો સોરી,
ગાડીના ટાયર ફોડો. આખો જાય લોડા. હાલો બધા ઝોનમાં ગયા. હાલો આપણે ઝોન પકડી. હાલો આપણી ગાડી ક્યાં?
પાછળ પાછળ.
હાલો
Out. Watch out.
અહીંયા અહીંયા વયા જાય હર્ષિલના માર્કેટ. બંદા હે અહીંયા. હાલો મારો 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 મારો. હાલો હાલો. હવે બીજું કોઈ છે? હા હે હે હે. બસ ઓલરેડ. હાલો હજી કઈ છે હો.
Awesome.
ગાડી ફાડ નાખી, ગાડી સેફ રાખો. હજી કઈ છે
અરે
હા, M2
બંધો જોઈજો.
M24, વાહ ભાઈ વાહ.
પડી. અરે યુનિકોર્ન, યુનિકોર્ન ભાઈ,
Marked an enemy's
હા
M2 પડી.
death crate.
માં ચોદા ગઈ. બંધો હોય છે.
M24 મેં લઈ લીધી.
ઓલા ઓલા ત્રણ જ જણા છે ને મકાન વાળા.
હા, તૈયાર છે યુનિકોર્ન.
હાલો હાલો હાલો, તો મારી હવે એને.
ના આવે એમ ના મરાય.
એક મિનિટ, આ એમજી રીલોડ થઈ જવા દે.
ડાયરેક્ટ રસ થોડો મરાય એને. ઝોનમાં આવવાનું થાય એને જ મારવાના હોય. જો ફાયર દે, જો એમ તો ફોર દીપકાવ. ઓ એને ઝોનમાં, હા હા ઝોનની બહાર
ક્યાં હે, હે ક્યાં ઈ કયો ને?
મકાનેથી ફાયર કરે.
કયું મકાન કે રહ્યું?
હા મકાન. હવે
અરે ઉભા રહ્યો, જડી ગયો જડી ગયો.
આપણે ગાડી લઈને નીકળી જાય.
એ પડી એને એક.
આપણે ગાડી લઈને ઝોનમાં નીકળી ગયા. હાલો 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 ગાડી લઈને ઝોનમાં નીકળી.
એક મિનિટ, હું એક જ સેકન્ડ હીલ કરી લો, એક જ સેકન્ડ હીલ કરું.
હા બેહો ગાડીમાં બેહો.
હાલો હાલો. એ ઘરની બહાર હૂતો હે એક રસ્તા વચારે.
કાંઈ વાંધો નહીં, ઝોનની બહાર જ
એને ટાયર બી ફોન આપ્યું યુનિકોર્ન ભાઈ.
હવે સીધો મોરે મોરો દઈ દે અહીંયા.
Marked a location.
હા બસ અહીંયા રાખો.
અહીંથી રડિયા મારો.
રંડિયા એના ચાલુ થઈ ગયા.
Help!
લ્યો
અરે ઓલી બાજુ એને તમારી પાછળ જ છું, પાછળથી એક મારો. OP OP.
Awesome. Awesome.
ઉભા રિવાય કરો હો. અને હાલો બે જ જણા આવી, બે મકાનમાં જ છે.
હાલો હાલો, હમણાં જાય
હું લિંક કરી લઉં.
ડાયરેક્ટ મોરો મોરો. હું ઈ જ કરું.
ઉભા રહ્યો, ઉતાવળ ના કરો તમ તારે.
હાલો હવે.
હાલો, હેરગો. હાલો, એક કોથળી પી ગયો. એક આપણી ઉપર જ છે. હા, ઉપર. હા, Chicken એની બેનને તો
Awesome.
ચિકન.
એને unicorn બોલતા 12 kilo ભાઈ, બીજું ચિકન ઉપડા ઉપડી.
There can only be one winner. Belongs to us. We're the best. Number one.
તો ડાન્સ કરો.
ડાન્સ કરો એ નહીં માને. હેપી બર્થડે મનાવો, ગોલિયા મનાવો, એનિવર્સરી ગાયન મનાવો.
We're the best.
હા, મોટા ભાઈ કાલનો એને ટાર્ગેટ આજે કમ્પ્લીટ પૂરો થઈ રહ્યો છે.
1v3 clutch હો, 1v3 clutch, 1v3 clutch મારી ચિકન ગઈ. હાલો હાલો ભાઈ, હાલો.
Bye bye.